નમસ્તે કોળી સમાજ, જાગ્રુત કોલી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે વાત કરી રહ્યા છીએ શ્રી કોળી સેવા સમિતિ પોરબંદરની. શ્રી કોળી સેવા સમિતિ પોરબંદર દ્વારા સર્વજ્ઞાતિના સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ શ્રી કોળી સેવા સમિતિ દ્વારા ભાગવત સપ્તાહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોળી સમાજના તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવું સુંદર આયોજન કરવા બદલ શ્રી કોળી સેવા સમિતિ પોરબંદરનો સમસ્ત કોળી સમાજ આભાર વ્યક્ત કરે છે. જય માંધાતા, જય વેલનાથ. નમસ્તે કોળી સમાજ, જાગ્રુત કોલી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે વાત કરી રહ્યા છીએ શ્રી કોળી સેવા સમિતિ પોરબંદરની. શ્રી કોળી સેવા સમિતિ પોરબંદર દ્વારા સર્વજ્ઞાતિના સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ શ્રી કોળી સેવા સમિતિ દ્વારા ભાગવત સપ્તાહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોળી સમાજના તેમજ સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવું સુંદર આયોજન કરવા બદલ શ્રી કોળી સેવા સમિતિ પોરબંદરનો સમસ્ત કોળી સમાજ આભાર વ્યક્ત કરે છે. જય માંધાતા, જય વેલનાથ.